નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા અડતાલીસ કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવારે રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં એક મીમીથી લઈ પોણા સાત ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભાવનગરના મહુવામાં સતત છ કલાકમાં પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અમરેલીના લાઠીમાં અઢી ઇંચ, સાવરકુંડલામાં સવા બે ઇંચ, લીલિયા અને અમરેલીમાં બે બે ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથેના વરસાદના કારણે બે દિવસમાં એકવીસ લોકોના મોત થયા છે. મધ્ય અને પૂર્વ ગુજરાતમાં સત્તરના મોત થયા છે, જ્યારે વીસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા. તો ઉત્તર ગુજરાતમાં ત્રણ વ્યક્તિ અને પિસ્તાલીસ પશુઓના મોત થયા. ગુજરાત પર અપર સિસ્ટમ હજુ સક્રિય રહેતા વધુ ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ભાવનગર, અમરેલી, અમદાવાદ, આણંદ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. એ સિવાય રાજ્યના બાકી તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.